મહારાષ્ટ્રના થાણેમાં તસ્કારોએ તરખાટ મચાવી દીધો હતો જ્વેલરી શોપમાં ઘૂસીને સોના ચાંદીના દાગીના પર હાથ ફેરો કરનારને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા જોકે ચોરી કરીને મહારાષ્ટ્રથી નાસી ગયેલા તસ્કારોને સુરતની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા આરોપીઓ પાસેથી મુદ્દામાલ પણ કબજે કરાયો છે હાલ તમામ આરોપીઓને થાણે પોલીસના હવાલે કરવામાં આવ્યા છે મહારાષ્ટ્ર થાણેના જ્વેલર્સમાં થયેલા પાંચ કરોડથી વધુની કિંમતની ચોરી થઈ હતી સોના ચાંદીના દાગીનાની થયેલ ચોરીને ભેદ સુરત પોલીસે ઉકેલ્યો છે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોરી કરનાર પાંચ ઇસમોને ઝડપી પાડ્યા છે થાણે ખાતેના મે વામન શંકર મરાઠે નામના જ્વેલર્સમાંથી પાંચ કરોડ ઓગણસી લાખની ચોરી થઈ હતી થાણે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ચોરીના આરોપી સુરતમાં છુપાયા છે જેથી બાતમીના આધારે થાણે ક્રાઇમ બ્રાન્ચે સુરત ક્રાઇમ બ્રાન્ચને સાથે રાખી પાંચ ચોરોને ઝડપી પાડ્યા છે ઝડપાયેલા પાંચે આરોપી રાજસ્થાનના વતની છે ચારસો ચોર્યાસી ગ્રામ સોનું ચાંદીના પાંચ પોઈન્ટ પાંચ કિલો દાગીના અમે સિક્કા તેમજ અન્ય મુદ્દામાલ કબ્જે કર્યા છે પોલીસે આરોપી પાસેથી ઓગણત્રીસ લાખ પંદર હજારની મત્તા કબ્જે કરી છે પોલીસે નાગજી મેઘવાલ લીલારામ મેઘવાલ જેસારામ કલ્બી ચુનીલાલ પ્રજાપતિ અને દોનારામ મેઘવાલ નામના પાંચને ઝડપી પાડ્યા છે ઝડપાયેલા પાંચે આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે સુરત પોલીસે પાંચેને થાણે પોલીસના હવાલે કરી દીધા છે જેથી વધુ તપાસ થાણે પોલીસ હાથ ધરી રહી છે